ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જે છે તે પણ દર્શન કરીને અહીંથી પરત ફરી રહ્યા છે. હર્ષભાઈ, જે સ્વપ્ને પણ નહોતું વિચાર્યું તે પ્રકારના રામલલ્લાના દર્શન થયા, આજે સ્વપ્ન પૂર્ણ થયું.
આજે સ્વપ્ન પૂર્ણ થયું છે. આજે વર્ષો વર્ષની મનોકામનાઓ પૂરી થઈ છે. આજે અયોધ્યામાં અયોધ્યામાં બિરાજમાન થયેલા ભગવાન રામલલ્લાજીના દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ચરણોમાં વંદન કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. કરોડો હિન્દુઓની જે આસ્થાનું કેન્દ્ર, કરોડો હિન્દુઓ જે વર્ષો વર્ષથી મનોકામના રાખેલી હતી, એમાંનો એક હું બી છું. અને રામભક્ત તરીકે આજે અયોધ્યામાં રામ મંદિરની અંદર જઈને જ્યારે ભગવાનના દર્શન કરવાનો જે અવસર પ્રાપ્ત થયો, હું મારી જાતને ધન્યતા અનુભવું છું ને આ જીવનનો મારો સૌથી મહત્ત્વનો ને મોટો દિવસ આજનો છે.
પણ રામમય જોવા મળ્યા, ધૂન બોલાઈ રામ ભગવાનની.
અમે રામ ભક્ત છે તો રામ ભક્ત તો રામ ભગવાનની ધૂન બોલાવે છે, એમાં કોઈ નવાઈની વાત.
શું માગ્યું રાજ્યના જનતા માટે, રાજ્યના નાગરિકો માટે રામલલ્લા પાસે?
રાજ્યની જનતા માટે, રાજ્ય માટે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં વિકાસની ગતિ, તમામ લોકો સુરક્ષિત, તમામ લોકો માટે આ જ પ્રકારે બધું જ રાજ્યના લોકોને મળતું રહે તેવી ખાસ કરીને મનોકામનાઓ.